નમસ્કાર સર્વેને. આ ફોટો તમે જોઈ રહ્યા છો તો તમને ઓળખાણ પડી જ ગઈ હશે કે આ કોણ છે. દુલા ભાયા કાગ. આ છ અક્ષરમાં સૌરાષ્ટ્રના એક ખમીરવંતા માનવીનું આખું નામ છપાયેલું. માત્ર વંચાતું નથી, પણ એમાંથી સંભળાય છે કાળજુના સૌરાષ્ટ્રની સબળ અને સુકોમળ, મીઠી અને બુલંદ તથા ભવ્ય અને ભાતીગળ કવિતાનો હૈયાને હલાવતો એક અજબ રણકાર. દુલાભાઈ એટલે સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ ચારણી સાહિત્યની એક સારી સંસ્થા. દુલાભાઈ એટલે નક્કરી સજ્જનતાને વળેલી એક અણીશુદ્ધ કવિતા. દુલાકાગ એટલે સાધુતાની છાંટથી છંટાયેલું એક ગૃહસ્થનું ક્લેવર. ભક્ત કવિ દુલાભાઈ એટલે લાલિત્યનો ગજરો, કલાનો કટકો, સુગંધનો ટુકડો ને માનવતામાં મળેલી સરસતાનો એક રમણીય ફુવારો. હું મારી જાતને ભાગશાળી માનું છું કે આવા મહાન કવિના ઘરે મને આવવાનો મોકો મળ્યો છે અને એમનું જ કાવ્ય છે કે હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. તો એમના જે પૌત્ર વધુ છે એમના ઘરે મને આવવાનો મોકો મળ્યો છે અને એક સરસ અદ્ભુત, પહેલાંના જમાનામાં જ્યારે કબાટ કે એવી કોઈ સગવડતા નહોતી ત્યારે જે એમનો કિંમતી સામાન છે એ આ જે કટોરદાન છે એમાં મૂકવામાં આવતો. અને આ જુઓ, કટોરદાનનો આકાર તમે જુઓ છો આ રીતનો. અને મેં નામ પણ પહેલી વાર સાંભળ્યું અને એને જોયું પણ પહેલી વાર. આ વર્ષો જૂનું છે. અને કટોરદાનની અંદર જુઓ, આ નીચે લોક છે, એ લોક ખોલી અને આખો જેમ ડબ્બો ખુલે એમ આખું ખુલી જાય છે. અને આની અંદર જે પહેલાંના સમયમાં પોતાનો જે કિંમતી સામાન હતો એ આની અંદર મૂકવામાં આવતો હતો. તો જો આ રીતનો આખો કટોરદાનનો આકાર છે. વજનમાં પણ ખૂબ જ હેવી છે. જો આ એક આ ઉપરનું આ પકડું છું ને, આ જ હશે 1 કિલોની આસપાસ એનું વજન હશે.
તો આ કટોરદાન છે, જે મેં પણ પહેલી વાર જોયું છે. આની અંદર કિંમતી સામાનની સાચવણી કરવામાં આવતી. એને લોક અહીંયા લગાડવામાં આવતું. એ લોક પણ હેવી અને મોટું. તો આ કવિ, ભક્ત કવિ શ્રી આ કાગબાપુ, ભગત બાપુ, એમના વંશજો, એમના અત્યારે પૌત્ર વધુ અને એમના પુત્રવધુ, એમની પાસેથી આ મને માહિતી જાણવા મળેલી છે. જુઓ, આ કઠોરદાન એક અમૂલ્ય વારસો છે, જે તમને ક્યાંય દુકાનમાં કે ક્યાંય જોવા મળશે નહીં, ક્યાંય વેચાતું પણ નહીં મળે. આની કિંમત અનમોલ છે અને આની કિંમત આપણે આંકી શકીએ નહીં, કારણ કે આ એક અમૂલ્ય વારસો છે.